Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી શાક પંચકુટિયું બનાવવાના છીએ. તો એ વરામાં બનતું હોય છે. વરો એટલે કે જે લગ્ન પ્રસંગ, જે મોટા પ્રસંગ હોય અથવા તો નાના પચાસ કે સાઠ વ્યક્તિની રસોઈ હોય એમાં આ પંચકુટીયુશાક અમારે કાઠિયાવાડની અંદર બનતું હોય છે. કાઠિયાવાડી હશે એને તો ખબર જ હશે કે પંચકુટીયુશાક વરામાં બનતું જ હોય છે. તો એવું આજે આપણે બનાવવાના છીએ. તો એના માટે પંચકુટીયું એટલે કે પાંચ શાક જોઈએ છે. તો અહીંયા પાંચ શાક લીધા છે. અહીંયા બટેકા લીધા છે, ફ્લાવર છે, અહીંયા રીંગણા છે, એને મોટા મોટા પીસમાં આપણે સુધારી લીધા છે. અહીંયા ટીંડોળા છે, બે ભાગમાં આપણે સુધારી લીધા છે. અને અહીંયા આપણે કેળું સુધારી લીધું, એટલે બે કેળા સુધારી લીધા છે. અહીંયા કેળા લીધા છે અને આ રતાળું લીધું છે. અને એ રતાળું અમારા ઘરની અંદર ફાવે છે અને ભાવે છે એટલે મેં અહીંયા રતાળું લીધું છે. તમે આ ન લ્યો તો પણ ચાલે. અને અહીંયા બે ડુંગળીની આપણે પ્યુરી કરી લીધી છે. અહીંયા બે ટમેટાની આપણે પ્યુરી કરી લીધી છે. ગળપણ માટે ગોળ અને અહીંયા ખટાશ માટે આમલી. આ શાક ખાટું મીઠું હોય એટલે મસ્ત એવો સ્વાદ આવે છે આનો. અને એક લસણનો ગાંઠિયો, એક ઇંચ આદુનો ટુકડો લઈ અને આપણે આની મિક્સર જારની અંદર પેસ્ટ તૈયાર કરી લીધી છે. અને બે લીલા મરચાંની આ પેસ્ટ કરેલી છે. એક ચમચી જેટલી વરિયાળી, અડધી ચમચીથી પોણી ચમચી જેટલો અહીંયા ગરમ મસાલો અને એક ચમચી જેટલા સફેદ તલ અને સ્વાદ અનુસાર અહીંયા મીઠાનો ઉપયોગ કરશું. અને અહીંયા આપણે માંડવીના બીનો ભૂકો કરેલો છે, આ તલનો ભૂકો છે. એટલે ચારથી પાંચ ચમચી અહીંયા માંડવીના બીનો ભૂકો છે અને ત્રણ ચમચી જેટલો તલનો ભૂકો છે. અને અહીંયા આપણે વટાણા બાફી લીધા છે, એ બાફીને લેવાના છે. તમારે ન ઉમેરવા હોય તો પણ ચાલે. માત્ર આ પંચ પંચકુટીયુશાક પાંચ શાકથી બને છે. અને અહીંયા આપણે ખટાશ માટે આમલીનો ઉપયોગ કરીએ છીએ. તો અહીંયા ગરમ પાણી લઈને મેં પલાળીને રાખેલી છે. તો હવે આપણે બધા શાકભાજીને પચાસથી સાઠ ટકા જેટલું તળી લેવાનું છે. તો બધા શાક અહીંયા આપણે તળવાના છે. તો મેં અહીંયા તેલ તપવા મૂકી દીધું છે. તો હવે આપણે જોઈ લઈએ તેલ ગરમ થઈ ગયું છે. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે સક્કરિયા ઉમેરીને તળી લેશું. અને બધું શાકભાજી મેં ધોઈને અહીંયા લીધેલું છે. બધા શાકભાજી આપણે તળી લેવાના છે પચાસથી સાઠ ટકા જેટલા. અહીંયા સક્કરિયાનો કલર બદલાઈ ગયો એવા આપણે તળી લેવાના છે. હવે સેમ એ જ રીતે કેળાને તળી લેશું. અહીંયા આપણો કેળાનો કલર પણ બદલાઈ ગયો છે, કેળા પણ તળાઈ ગયા છે. સાઈડ ઉપર એને પણ લઈ લેશું ને સેમ બટેકાને પણ તળી લેવાના છે.
અહીંયા આપણે બધા શાકભાજી તળી લીધા છે અને હવે આપણે આનો વઘાર કરવાનો છે. વઘાર માટે આપણે અહીંયા તમાલપત્ર ઉમેરશું, એક તજનો ટુકડો ઉમેરશું. તજ ઉમેરી અને આપણે અડધી એક ચમચી જેટલું જીરું, એક ચમચી જેટલી વરિયાળી અને સફેદ તલ ઉમેરી દઈશું, હિંગ ઉમેરી દઈશું અને અહીંયા આપણે લસણ અને આદુની પેસ્ટ ઉમેરી દઈશું. એને સરસ સાતડી લેવાનું છે. આપણે જે શાકભાજી તળવામાં તેલનો ઉપયોગ કર્યો તો એ જ તેલનો આપણે વઘારમાં આપણે ઉપયોગ કરીએ છીએ. અહીંયા આપણે લસણ અને આદુની પેસ્ટ સતળાઈ ગઈ છે તો લીલા મરચાં ઉમેરી દઈશું. વરિયાળી તમે ખાસ ઉમેરજો વઘારમાં, વરિયાળી અને સફેદ તલ એનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. અહીંયા અહીંયા આપણે હવે આદુ, લસણ અને મરચાં સતળાઈ ગયા છે તો ડુંગળીને આપણે સાતડી લેવાની છે. અહીંયા આપણે ડુંગળીની પ્યુરી કરેલી છે મિક્સર જારમાં. તો ડુંગળી આપણી મસ્ત એવી સતળાઈ ગઈ છે, તેલ તેલ ફરતે છૂટું પડી ગયું છે. તો હવે આપણે અહીંયા મસાલા કરીશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર. જે પ્રમાણે તમારા ઘરની અંદર તીખું ખવાતું હોય એ પ્રમાણે લાલ મરચું ઉમેરવાનું, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર. આ બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. મસાલાને આપણે સાતળી લેવાનો છે.
મસાલો સાતળવામાં આપણે ગરમ મસાલો પણ અહીંયા ઉમેરી દઈશું, સાથે જ સતળાઈ જાય. અહીંયા મીઠો લીમડો હું ઉમેરતા ભૂલી ગઈ હતી, ઉપરથી મીઠો લીમડો ઉમેરું છું, એનો પણ સ્વાદ મસ્ત એવો આવે છે. એને પણ સાતળી લેશું આપણે. અહીંયા આપણે તેલ થોડું ઓછું લાગે છે તો ગરમ જ છે તો થોડું હું અહીંયા એક ચમચા જેટલું તેલ ઉમેરું છું. અહીંયા થોડું ઓછું લાગતું હતું એટલે મેં અહીંયા ઉમેરેલું છે. હવે અહીંયા આપણે ટમેટાં ઉમેરી દઈશું, એટલે કે ટમેટાની પ્યુરી ઉમેરી દઈશું. એને પણ આપણે સરસ સાતળી લેવાની છે. અહીંયા આપણે હવે મીઠું ઉમેરી દઈશું. અહીંયા આપણા ટમેટાં પણ મસ્ત એવા સતળાઈ ગયા છે, તેલ સરસ છૂટું પડી ગયું છે. હવે બધા આપણે વેજીટેબલ તળેલા છે એને આપણે ઉમેરી દેવાના છે. અહીંયા આપણે વટાણા પણ ઉમેરી દઈશું. બધું શાક આપણે ગ્રેવી સાથે સરસ મિક્સ કરી લેશું. મીઠું તમારે ચાખી લેવાનું, સ્વાદ અનુસાર ઓછું વધતું થતું હોય તો ઉમેરી દેવાનું. તો થોડી વાર આપણે ગ્રેવી સાથે શાકને આવી રીતે સાતળીએ તો આપણા શાકની અંદર ગ્રેવીનો મસ્ત એવો સ્વાદ બેસી જાય છે. અહીંયા આપણે હવે શાક એકદમ સરસ ગ્રેવી સાથે સતળાઈ ગયું છે, તો આપણે એક ગ્લાસ જેટલું અહીંયા ગરમ પાણી ઉમેરશું, એટલે આપણે શાક જે ચડતું હોય એ પાછું ઠંડુ ન પડી જાય, એટલે કે પ્રોસેસ એમને એમ ચાલુ જ રહે આપણે શાક ઉકળવાની. ઉમેરતાની સાથે તમને દેખાશે કે જો શાક સરસ ઉકળવા માંડ્યું છે. ઠંડુ પાણી ઉમેરીએ તો તરત શાક એકદમ ઠંડુ પડી જાય અને ઉકળતા પણ વાર લાગે એને. તો આને આપણે સરસ ઉકળવા દેશું. અહીંયા આપણે જે ગળપણ માટે ગોળ લીધેલો એ ઉકળવાની સાથે જ આપણે ઉમેરી દેશું. જે પ્રમાણે તમારા ઘરની અંદર ગોળ એટલે ગોળ અથવા તો ખાંડની ગળપણ લેવાતું હોય એ પ્રમાણે ગળપણ ઉમેરવાનું. હવે આપણે આને ઢાંકીને થવા દેશું થોડી વાર. હવે આપણે શાકને જોઈ લેશું.
થોડીક વાર છે જો, કારણ કે આપણે પચાસ ટકા જેટલું જ તળેલું હતું શાકભાજી બધું, તો થોડીક અમથી વાર છે, એને આપણે પાકવા દેશું. તો શાક આપણું અહીંયા મસ્ત એવું પાકી ગયું છે ને હવે ખટાશ માટે જે આપણે આમલી લીધેલી એ આપણે અહીંયા ઉમેરી દેશું. હવે આપણે જે ઉપરથી માંડવીના બીનો ભૂકો અને તલનો ભૂકો આપણે ઉમેરવાનો છે. અહીંયા આપણે અડધા ગ્લાસ જેટલું પાણી પાછું ઉમેરેલું છે, કારણ કે આપણે અહીંયા માંડવીના બીનો ભૂકો પણ ઉમેરશું અને તલનો ભૂકો પણ ઉમેરશું, એટલે ગ્રેવી એકદમ ઘટ્ટ થઈ જશે. જે પ્રમાણે તમારે ગ્રેવી ઘટ અથવા તો આછી રાખવી હોય એ પ્રમાણે તમારે રસો કરવાનો અહીંયા. અને અહીંયા આપણે બધું સરસ મિક્સ કરી દઈશું. જો અહીંયા આપણે તલનો ભૂકો અને માંડવીનો ભૂકો ઉમેરતા વેત જ આપણી શાકની ગ્રેવી એકદમ થીક એટલે કે ઘાટી એકદમ ઘટ્ટ થઈ ગઈ છે. તો હવે આને એક મિનિટ ઉકળવા દેશું. જે પ્રમાણે તમારે આછું ઘાટું રાખો એ પ્રમાણે અહીંયા પાણી ઉમેરવાનું. અહીંયા હજી હું થોડુંક પાણી ઉમેરું છું, કારણ કે હજી ઉકળશે ને એટલે. તો અહીંયા આપણું પંચકોટીયું શાક તૈયાર થઈ ગયું છે. થોડા ઉપરથી લીલા ધાણા ઉમેરી મિક્સ કરી અને સર્વિંગ પ્લેટમાં આપણે શાકને સર્વ કરી લેશું. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણું પંચકુટીયું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.